હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? આ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આજે આપણે શું બનાવવાના છીએ.
યસ, કેમ કે આ છે આપણા પર્પલ રતાળુ અને રતાળુની પૂરી, સુરતની ફેમસ રતાળુની પૂરી બનાવવાના છીએ આજે અમે. બહુ લોકોની મેસેજ હતા કે તમે રતાળુ પૂરી અમને રેસીપી આપો, તો આજે જો અમે રતાળુ મળી ગયા હતા મને, તો બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. પહેલાં તો છે ને રતાળુને સારી રીતે છાલ ઉતારી લીધી છે અને પછી એને નાની નાની આ રીતે પતલી સ્લાઇસ બનાવી છે. આટલી રાખવાની છે, બહુ પતલી પણ નહીં, બહુ જાડી પણ નહીં. આપણે બટાકા પૂરીને કેટલી પતલી રાખીએ, બસ આટલી જ રાખવાની છે, એટલે આપણે બફાઈ સારા જાય. તો બધા જ રતાળુની મસ્ત પૂરી બનાવી નાખી છે. તો હવે આપણે એને તળવા માટે પહેલાં તો બેટર બનાવવું પડશે ચણાના લોટનું. તો આપણે ચણાના લોટનું બેટર બનાવી લઈએ. અત્યારે તો પૂરીનું કટિંગ મસ્ત કરી દીધું છે. અંદાજે અમારે આ 500 ગ્રામ જેટલી રતાળું છે અને જો કેટલી બધી પૂરી બની છે. તો તમે તમારી રીતે એ રીતે રહેજો, કેમ કે આની સ્લાઇસ પડે ને એટલે બહુ ઝાઝી ક્વોન્ટિટી થાય છે 500 ગ્રામ રતાળુની પણ. એટલે હવે આપણે પહેલાં ચણાના લોટનું બેટર બનાવી લઈએ. તો ચાલો સ્ટાર્ટ કરી લઈએ. ચણાના લોટનું બેટર તૈયાર કરવાનું છે, તો એના માટે મેં ચણાનો લોટ લીધો છે 2 કપ જેટલો. તમે તમારી જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે લેજો. અને હવે આપણે એમાં એડ કરવાનું છે અડધી ચમચી હિંગ, સ્વાદ મુજબ નમક, બસ આટલું જ નાખવાનું છે. હવે એમાં પાણી એડ કરતું જવાનું છે અને બેટરને એકદમ મસ્ત તૈયાર કરી લઈશું. બેટર છે ને થોડું જાડું રાખવાનું છે, એટલે પાણી ધીમે ધીમે નાખજો, નહીંતર પતલું બેટર થઈ જશે. જો આપણું આ ચણાના લોટનું બેટર તૈયાર થઈ ગયું છે. જો આટલું પાતળું રાખવાનું છે, બહુ જાડું પણ નહીં, બહુ પાતળું નહીં, આટલી કન્સિસ્ટન્સી રાખવાની છે બેટરની, બરાબર છે? તો આપણું ચણાના લોટનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તળવાનું ચાલુ કરી દઈએ. તમે આમાં છે ને ખાવાના સોડા પણ એડ કરી શકો છો. હું નથી કરતી, કેમ કે મને એ પસંદ નથી. ચાલો હવે આપણે તળવાનું ચાલુ કરી દઈએ. ચણાના લોટનું બેટર એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. એ પૂરી બનાવવાનું હોય ને ત્યારે ચણાના લોટમાં પૂરી બોળીને પછી એની ઉપર આ મસાલો લગાવવાનો હોય છે, જેમાં છે આ સૂકા ધાણા આપણે આવે ને એના અધકચરા વાટી લીધા છે મેં, એટલે એનો પાવડર તૈયાર કર્યો છે. પાવડર નથી પણ અધકચરો વાટેલા છે. અને આ છે મરીનો પાવડર. આ સૂકા ધાણા અને મરી, બસ આ બે વસ્તુ જ લેવાની છે. આનો અધકચરા વાટવાના છે ને આને એકદમ ફાઇન પાવડર બનાવવાનો છે. આપણે જ્યારે પૂરી ડીપ કરીને લોટમાં ત્યારે એની ઉપર આમ પાથરતું જવાનું છે અને આપણે તેલમાં તળતું જવાનું છે. તો હવે આપણે તેલ ગરમ મૂકી દીધું છે, અહીંયા સાઈડ પર તેલ ગરમ થાય છે એકદમ મસ્ત અને ઓલમોસ્ટ તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે તળવાનું સ્ટાર્ટ કરી દઈએ. હવે આપણે આ રીતે એક પૂરી લેવાની છે રતાળુની અને આ રીતે ચણાના લોટમાં બે સાઈડથી બરાબર કોટ કરી લેવાની છે. અને પછી પૂરીને આ રીતે હાથમાં જ રાખવાની છે પહેલાં આપણે આ રીતે ક્રોસમાં, અને આના ઉપર આ જે આપણે ધાણા, સૂકા ધાણા પાવડર કર્યો હતો એ રેડવાનો છે અને થોડો મરીનો પાવડર એડ કરવાનો છે. અને પછી પૂરીને આ રીતે ધીમેથી તેલમાં ડુબાડી દેવાની છે, એટલે ધીમે ધીમે એ તળવા મળશે. આ રીતે આપણે બધી જ પૂરીને એક પછી એક કોટ કરતા જઈશું અને અંદર ડીપ કરતા જઈશું. જો પૂરી કેવી સરસ તળાય છે.
જો આ રીતે પૂરી લેવાની છે, ઉપર આ રીતે ધાણાનો પાવડર સ્પ્રિંકલ કરવાનો છે અને એના ઉપર થોડોક મરીનો પાવડર સ્પ્રિંકલ કરવાનો છે અને પછી પૂરીને આ રીતે તેલમાં ડુબાડી દેવાની છે. જે મસાલાવાળું પડ છે ને એ ઉપર રાખવાનું છે, જેનાથી મસાલો નીચે ખરી ન જાય અને તળાઈ જાય એટલે આપોઆપ ચોંટી જાય. એમ પણ આ ચણાનો લોટ હોય છે ને એટલે મસાલો બહુ સરસ રીતે ચોંટી જાય છે, એટલે વાંધો નથી આવતો. અને આ મરીનો પાવડર લેવાનો છે. થઈ ગઈ. તમારો ગેસ છે ને મીડિયમ રાખવાનો છે, કેમ કે પૂરીને છે ને તળવા માટે ટાઈમ લાગે, જેમ વધારે એમ અંદરથી કાચો સ્વાદ ન રહે, એટલા માટે ગેસને મીડિયમ રાખવાનો છે, બહુ ફાસ્ટ નથી રાખવાનો. એટલે ધીમે ધીમે પૂરી તળાય તો અંદર સુધી આપણી પૂરી એકદમ તળાઈ જાય. જો આ રીતે આપણે બધી પૂરી તળવા મૂકી દેવાની છે અને હવે ધીમેથી એને પલટાવવાની છે. રેડી? જો આ રીતે ક્રન્ચી થવા દેવાની, એટલે અંદરથી કાચો સ્વાદ પણ નહીં લાગે ને ઉપરનું જે પડ છે ને એકદમ ક્રન્ચી બનશે તો તમને ખાવાની બહુ મજા આવશે. જો કેટલો મસ્ત મસાલો દેખાય છે ને આપણો, ચણાના લોટના લીધે મસાલો ચોંટી જ જાય છે, પણ ઉપર રાખો ને તો નીચે ખરી ન જાય, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણી પૂરી તળાઈ ગઈ છે બરાબર, તો હવે આપણે એને લઈ લઈએ. જો આપણી પૂરી કેવી એકદમ મસ્ત તળાઈ ગઈ છે ને, તો જો આ રીતે આપણે બધી જ પૂરી આપણે પહેલાં તળી લઈએ. જો આવી રીતે લાગવી જોઈએ, મસાલો છે ને ઉપરથી આવે ને એનો સ્વાદ બહુ જ મસ્ત આ લાગે છે. અને આને આ રીતે રાખશું પણ થોડીક પછી કટિંગ કરીને ખાવી તો પણ ખાઈ શકો અને આખી ખાવી તો પણ ખાઈ શકો. તો આ આપણી રતાળુ પૂરી તૈયાર થઈ ગઈ છે. આપણે બધા બાકીની બધી તૈયાર કરી લઈએ. તો જો આપણે બધી રતાળુ પૂરી તળાઈ ગઈ છે. જો કેટલો મસ્ત ઉપર મસાલો તળાઈ ગયો છે, ક્રન્ચી ક્રન્ચી થઈ ગયો છે. આને અમે હાથે લીલી ચટણી અને સોસ સાથે ખાઈએ છીએ. અમે ઘરે બનાવેલો સોસ છે, ચટણી પણ લીલી બનાવેલી છે. એ બંનેની તમને વિડીયો અમારા યુટ્યુબ ચેનલ પર મળી જશે, ત્યાં જઈને જોઈ લેજો. અને હા, આને કઢી હાથે પણ ખાઈ શકાય, પણ અમે લોકો આને એન્જોય કરવાના છીએ. તો આ છે અમારી યમ્મી સુરતની ફેમસ રતાળુ પૂરી તૈયાર. તો તમને અમારા વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને અમારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. Thank you for watching. Bye.